રાજકોટ શિવાનંદ કોવિડ હોસ્પિટલ આગકાંડમાં 5 દર્દીઓના મોત થયા બાદ રાજ્યભરમાં હોસ્પિટલમાં ફાયર સેફટીના અહેવાલ માંગવામાં આવી રહ્યા છે. હોસ્પિટલ્સમાં ફાયર સેફટીની સુવિધાઓ તપાસવામાં આવી રહી છે. જોકે મોરબીમાં સિવિલ હોસ્પિટલમાં ફાયર વિભાગની મોકડ્રીલમાં જ તંત્રનો ભાંડો ફૂટી ગયો. કોવિડ સેન્ટરમાં ફાયર વિભાગે ડેમો માટે પાણી શરૂ કરતા પાણી જ આવ્યું નહીં, ત્યારે સિવિલના ડોક્ટર્સ દ્વારા હોસ્પિટલની ક્ષતિઓને દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા. મોરબીની સરકારી સિવિલ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા આગથી બચવા ટ્રાયલ ડેમો શરૂ કરવામાં આવ્યો હતો. જોકે ડેમોમાં જ સિવિલ હોસ્પિટલમાં ફાયર સુવિધાઓ શોભાના ગાંઠિયા સમાન બની હોવાનું સામે આવ્યું. ડેમો વખતે ફાયર વિભાગના કર્મચારીઓ પાણી માટે પાઇપ જોડતા તેમાં પાણી આવ્યું જ નહીં. આ સમયે સિવિલના સિનિયર ડોક્ટર સરડવાએ ભીનું સંકેલવા પ્રયત્નો કર્યા હતા, પરંતુ હાજર દર્દીઓના સગાઓ એકઠા થઈ જતા સિવિલની ક્ષતિઓ દબાઈ શકી નહીં. માત્ર ડેમોમાં આ સ્થિતિ હતી. જો ખરેખર આગનો બનાવ બન્યો હોત તો સિવિલ તંત્ર કઈ રીતે તેનો બચાવ કરી શકે તે ખૂબ જ મોટો પ્રશ્ન છે.
તાજેતરમાં જે રાજકોટમાં અગ્નિકાંડ થયો હતો, 5 વ્યક્તિઓના મોત થયા હતા, ત્યારે જે ફાયરની સુવિધાઓ છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે એક પ્રશ્નો ઊભા થયા હતા. જે મોરબીની સિવિલ હોસ્પિટલ છે જ્યાં ફાયરની જે સુવિધાઓ છે તેમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ જોવા મળી રહી છે. નગરપાલિકાની ટીમ જ્યારે અહીંયા આવી ત્યારે આ વસ્તુ ખબર પડી. આપણી સાથે અહીંયાના ડૉક્ટર પણ છે. સાહેબ, શું આખી ઘટના હતી? અહીંયા પાણી નહોતું, શું પ્રશ્ન હતો?
પાણીનું કનેક્શન ઉપર આપેલું જ છે, બરાબર. પાણીનો ટાંકો છે એ અત્યારે કોમન વાપરવાનો જે છે ટાંકો, એની સાથે જ આ કનેક્શન દીધેલું છે. હવે આનું કનેક્શન અલગ ફાયર માટેનું એક ટાંકામાં જુદું રાખી અને એના માટે રિઝર્વ રાખશું.
સાહેબ, અત્યારે પાલિકાની જે ટીમ આવી ફાયરની ત્યારે પાણી નહોતું આવ્યું અને આ રીતની ક્ષતિઓ કોવિડ સેન્ટર જે સરકારી હોસ્પિટલ છે ત્યાં, તમે શું કહેવા માગશો આ બાબતે?
અત્યારે હોસ્પિટલ ખાતે 72 ફાયર એક્સટિંગ્વિશર છે. ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ હમણાં જ હજી લગાવી છે, ફાયર એનઓસી પણ મળ્યું છે. એનો આ ડેમો જ હતો, એટલે ફાયર
પણ સાહેબ, ડેમોમાં પાણી નથી આવતું એવા આક્ષેપો છે ને?
પણ ડેમો છે એટલે તો પાણીની જે ક્ષતિઓ છે એ દૂર કરવા માટેના તો આ ડેમો રાખ્યો છે, બરાબર. અને આ તો ટેસ્ટિંગ છે અત્યારે. કાંઈ આ આપણે ઘણા વખત આ હોસ્પિટલમાં ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ હતી જ નહીં પહેલાં, અને આ એનઓસી પણ આપણે આપી દીધું છે. તે પછી એકવાર ડેમો જ્યારે કર્યો તો શરૂઆતમાં, ત્યારે પાણીનો ટાંકો છે એ કનેક્શન છે, હવે અલગ પાણીનો ટાંકો રાખશું.
ચોક્કસથી જે ડૉક્ટર છે તેઓ કહી રહ્યા છે કે જે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે સિવિલનું તંત્ર છે ક્યાંક ને ક્યાંક જે વામણું સાબિત થયું છે. અહીંયા આપણી સાથે જે ફાયરના અધિકારીઓ છે તે પણ અહીંયા આવ્યા હતા. શું અહીંયા ક્ષતિઓ હતી?
આમાં પાણી નહોતું ટાંકામાં, એટલે ચાલુ થવામાં થોડીક વાર લાગી કે સાહેબ કે પાણી ભરાઈ જશે. એના અમે ફાયર સેફ્ટીની માટે શીખડાવવા માટે આવ્યા, ડેમો લેવા માટે.
એટલે તમે શા માટે અહીંયા આવ્યા હતા? તો ડેમોમાં શું અત્યારે ક્ષતિઓ જોવા મળી ને?
પાણીનો અભાવ હતો એના હિસાબે
આ બાબતે શું કર્યું તંત્રએ પછી આવીને શું કર્યું છે?
અમને વાલ ચાલુ કર્યા, પાણી ચાલુ કર્યું અમને.
ચોક્કસથી તમામ ક્ષતિઓ છે એ ફાયર વિભાગના ડેમોમાં બહાર આવી છે, જે ગંભીર બેદરકારી કહી શકાય. ATUL JOSHI, news 18 Gujarati, Morbi.
ગુજરાત સરકાર હવે નર્મદા